થરાદ, વાવ અને સુઈગામ પંથકમાં સોમવાર અને મંગળવારની રાત્રે ભારે વાવાઝોડા અને વરસાદે ભારે તારાજી સર્જી હતી. અચાનક આવેલા આ કુદરતી આફતના કારણે અનેક લોકોના ઘરે ચાલી રહેલા લગ્ન પ્રસંગોમાં ભોજન સમારંભ મોકૂફ રાખવાની ફરજ પડી હતી.
થરાદ શહેરમાં મંગળવાર સાંજે ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેને પગલે શહેરના અનેક રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા હતા. બળિયા હનુમાન ચોક, બસ સ્ટેશન પાસે અને આશાપુરી વાસ સહિતના અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. લગ્ન પ્રસંગોમાં ભારે પવન અને વરસાદના કારણે મંડપો ઉડી ગયા હતા, જેમાં કેટલાક લોકોને ઈજાઓ પણ પહોંચી હતી. ભર ઉનાળે કમોસમી વરસાદ થતા અનેક ખેડૂતોના બાજરી પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ કુદરતી આફતના કારણે થરાદમાં અનેક સમસ્યાઓ સર્જાઈ છે. મંગળવાર સાંજે પડેલા ધોધમાર વરસાદ બાદ સતત 2 કલાક સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે થરાદના એસટી ડેપોનો વર્કશોપ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કમોસમી વરસાદમાં જો આ સ્થિતિ હોય તો ચોમાસામાં શું થશે તે એક મોટો પ્રશ્ન છે. ભર ઉનાળે કમોસમી વરસાદ થતાની સાથે જ થરાદ શહેરમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. મેહુલદાન ગઢવીએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીવાળી આઝાદ ફીડર બંધ થતાં ગઢવીવાસમાં 10 કલાકથી વધુ સમય સુધી વીજળી પુરવઠો બંધ રહ્યો હતો, જેને કારણે વિસ્તારના લોકો યુજીવીસીએલ તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. વરસાદના કારણે વીજળી ડૂલ થતા થરાદના અનેક વિસ્તારોમાં પીવાના પાણીથી વંચિત રહ્યા હતા. ભર ઉનાળે નગરપાલિકાના વહીવટદારોના વહીવટમાં જો પાણીની આ સમસ્યા હોય તો આગામી ચોમાસામાં શહેરની સ્થિતિ શું થશે તે જોવાનું રહ્યું.